દયા.
બોલો સાહેબ.
આ ગાડીમાં ગડબડ જતી જ નહીં.
શું વાંધો નહીં, હા, એના બળિયાન વેચી અને શિફ્ટ લાવી દે.
એમ કરીશું.
શિફ્ટ લાવવી પડશે.
કોઈ સરકાર બદલી નહીં હાલતી આપણને.
શું નહીં, ભંગાર માલ દેવાની.
કોઈ સ્કોર્પિયો બોર્પિયો હાલત હારી છે.
શિફ્ટ આલો તોય ઘણું છે.
હા, અરે ફંટી હાલત તો હારું.
તાણ.
આ જોજે, આ ડફાકું થઈ ગયું છે આખું હે.
પછી એક કોમ કરીએ, આપણે ઘોડા ગાડી લઈ દઈએ, કોઈ મગજમાં નહીં, ડીઝલ બીઝલ પુરાવાની, લઈને સીધા હેડ્યા.
ઘોડા ગાડી હાલત તો જ હારું છે.
એવું?
તાણ પછી.
તાણ આ 50 વર્ષની ગાડી સારી તોય બદલતા નહીં.
તો કરવું હું હવે? આ બધું લોચું થયું છે હવે તાણે. આ સરકારને કોક ચાલવું પડે હારી ગાડી યાર આપણને.
પણ યાર અને કેસે આવતા નહીં હાલ તો.
સાચી વાત છે તમારી. થોડા આમ પટપડિયા મારે પૈસા આવે તો લાવીએ બીજી ગાડી.
પણ મોટો કેસ આવે ને તો મજા આવે.
આવતો નહીં, હું કરશું કહો.
ઉપર ઉપર ઉપર. હા, શું થયું? હા, કઈ બાજુ?
એ કેસ આયો, કેસ આયો, કેસ આયો,
આયો આયો.
આ સોમપાન ખેતરમાં?
કેસ આયો.
હારું હારું હારું, આયા ફટાફટ આયા. મોટો કેસ લાગે છે.
એવું તો જવું પડશે.
હા, હેડો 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 હેડો,
લે હળો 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 હળો.
બરો બરો, ટાઈટ
લે હેડ દયા,
દયા, અલ્યા દયા, તારા તને જોઈને મને દયા આવો છે.
કરો, બોલ્ટ ટાઈટ કરવા પડશે.
હેડ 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 હેડ, લે હેડ
હે દયા,
હેડો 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 બરાબર. હા, હોવા હોવા, આ જ ખેતર છે.
અરે ખેતર છે. હા, બહુ લોંગ હતું હો હેડવાનું.
હા, થાકી જાય તો આ ગાડી સરકાર આપતી નહીં ને એટલે. મને લાગે છે મોટો કેસ છે, કોઈ ડૂબીને મરી ગયું છે.
એવું સાહેબ, પૈસા મળશે?
અરે બહુ મળશે, હેડ તું.
બસ તારે હેડો તમે.
ભાઈ, C.I.D થી ફોન કર્યો તો તે?
ઓ, ફોન કર્યો તમે?
હું એસીપી પદ્યુમન.
એસીપી હજી મન.
પદ્યુમન. હું કઉ છું, લાસ્ટ ચો છે?
હા, લાલ નોકરી.
છોકરો છે કે છોકરી? કેટલી ઉંમર છે?
એટલે વાત તો અભળો યાર તમે.
નેની છોકરી?
ના યાર, ના, વાત અભળો તમે.
છોકરો ડોહો હતો તો
ના યાર, આ મારો ભાગ્ય ભાગી ગયું છે ને, એટલે તમે પાણા કરવા બોલાયા છે.
લે ફરી ગયું છે કું તારું તો?
શું થયું?
આ C.I.D પોણત કરવા માટે છે?
ના કેમ ના હોય યાર?
તાણા આ C.I.D criminal પકડવા માટે આવે.
બંકો.
તો આ બી ક્રિમિનલ, આ ભૂરો કે લ્યા, આ બી ક્રિમિનલ જ છે અહીંયા.
દયા, પકડવાના નાખી દે જેલમાં.
આ દયાને જોઈને તો મને દયા આવે છે સાહેબ.
એ મોટા મોટા દરવાજા તોડે છે.
અરે દયા જોજે, ટાંટિયાનું ઠેકાણું નથી.
તાણા તું પકડ એને, પકડ.
આ દયાને જોઈને તો મને દયા આવશે.
પાછું લોચું ના થયું
તાણા યાર, હું તો સમજો લાશ કોઈ મરી ગયું છે.
તો આ આપણે પેટ્રોલના એના પૈસા કોણ આલશે?
સરકાર હાલશે, બીજું કોણ છે?
એવું હું કોમ કરું, થોડું પહોંચ કરી લઉં મુએ.
એટલે એ આપડે પોણત કરવા આવ્યા છીએ ભાઈ.
લઈ લે.
લઈ લે, હેડ એના, હેડ.
ઉભો રહે કે યાર, પોણત તો કરવા દો.
હાલો.
પણ
છોડ એને, છોડ, હેડ, જવા દે. હેડ, આપણો ટાઈમ
પોણત બાકી છે મારી.
અરે પોણા
બગાડ્યું.
અરે મારી પોણત પણ કરી આલો કે સાહેબ, એટલી જ કરી આલો.
પોણા ગયા. અરે પોણા તું ફોન કર્યો તો યાર. સાહેબ, હું કરી લઉં થોડી પોણા, તને લઈ જાઓ.
અલ્યા તું નીકળવાની કર ને.
અલ્યા
ના કે હેડ.
ભાઈ લડો, હું આવશો.
અલે એ ઉભો થાક.
હા પપ્પા, હું આવશો.
ઉભો થા.
અલ્યા દયા,
દારૂ પીને છે દયા તો.
આ દયા, દયા આબરૂ કાઢશે તું, દયા આબરૂ કાઢશે.
હેડ.
આ મોટા સાહેબ ની આબરૂ કાઢશે. હેડ.
નગર.
તો લઈ જાઉં છું પેડા લેવા.
જેલમાં. અરે પેડા લેવા નહીં, જેલમાં.
પેડા ખવડાવજો.
અરે નહીં જવા દે, હેડ તું, હેડ હેડ હેડ.
ગાડી ધક્કો મારવો પડશે.
હેડ હેડ તું હેડ ને
પોણી બાકી છે પોણી.
એ એ અભિજીત, ડોંભાન જવા દેજે, જવા દે.
મગજમારી કરો.
સોંભા ને સોંભા.
હા, એ જે હોય તું ટાઈમ બગાડ્યો, જવા દે, હેડ.
મક્કર પૂજન સાગર ખલાવશું મો.
નેગર.
લે.
હા.
નહીં જવાનું, નહીં જવાનું દયા, નહીં જવાનું, હેડ.
અલ્યા એ દયા નેકળ કહું.
ઓમ જવાનું છે આપણે.
હેડ.
દયા, કોઈ બીજો કોઈ કેસ આવે ને એ બધી પૈસા પડી લઈએ તો ભાઈ.
બીજું આપડો કોઈ કેસ હો કે મારા હારા આ નેના નેના કેસ આવી, કોઈ મોટો કેસ આવે મર્ડર બર્ડર નું તો કોઈક મજા આવે યાર.
પણ સાહેબ પૈસા પૈસા નહીં આવતા, પૈસા વગર શું કરવાનું?
આ કોઈ મોટો કેસ આવે તો પૈસા આવે ને.
શિફ્ટ લેવી છે નવી ગાડી.
એ ઉભો રહો, ઉભો રહો. હેલો.
ખાતર નાખ્યા લો કે ખાતર નાખ્યા લો કે
હા, એ ખાતર બાતર નાખવાનું અમારું કામ છે.
મક્કર પૂજન શાકનું મર્ડર થઈ ગયું.
એ અમારું જોવાનું, અમે તાણે ગમી ગયા છે કોણ તાણ?
ના.
એ તારો મક્કર બધે ફકર બધે હોય તાણ, અમારું જોવાનું.
એ ફોન રાખે, માર દયાની નસ ફાટી જાય મગજની.
એ વાળી નાખી દે, અમાર ના જોવાને બધું.
રાખી દે. મારા હારો જોજે, આ ગળી ગળી ફોન કરે યાર.
હા, આપણને ફોન કર કર કરે, હું સમજી જઈને. એ દયા, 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 બેહી જા તું, દયા બેહી જા, તું બેહી જા.
બસ એ ઉભો રહો, ઉભો રહો. બે જા, બે જા, બે જા. એ કોઈ મોટો કેસ આવશે આપણો. બે નીકળો.
બે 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 દયા, બે બે. તારે નહીં ગુસ્સો કરવાનો, નસો ફાટી જાય મગજની.
હા, એક તો દયાન શરીરમાં કોઈ છે ને.
આટલો બધો ગુસ્સો નહીં કરવાનું. કોઈ છે નહીં, અને નસો બસો ફાટી જાય, લોચો થાય.
હા,
બે
ચશ્મા દૂર લાવી. હે
5 લાખ રૂપિયાના ચશ્મા છે.
ઓ
દયા સાહેબ, એક ફેરી મને તો પહેરવા આલો.
એ કેસ આવ્યો, કેસ આવ્યો. કોઈ નવો નંબર. અને ઉપર. હા, હેલો.
એ ના ના, બધા મરી ગયો,
અરે એ ઉભો રખ યાર.
મરી ગયા છે બધા, મરી ગયા, તમે મરી ગયો.
અલે આ શાંતિ રાખ ને, એનો કેસ આવ્યો.
દયા, દયા, કેસ છે.
હેલો.
હા, આખો દાડો પેલો પોણો તોળો બોણો તોળો બધાને ફોન આવ્યો કરે છે.
હા, એ 2 મિનિટ ચાલો. અલ્યા
શાંતિ રાખો, શાંતિ રાખો દયા સાહેબ, શાંતિ રાખો.
હેલો.
એ સાહેબ, મારો ફોન ખોવાઈ ગયો છે, તમે આવો યાર જલ્દી.
હે,
એ ભોણો ખોવાય છે એમાં અમારે ના આવવાનું, ગીલે તું તાર.
અરે આવવાનું હોય
આપવાનું હોય સાહેબ, સાહેબ પૈસા, સાહેબ પૈસા
ચોક મરી બરી ગયો હશે તો
નહીં, મને કોઈ ખબર નહીં, તમે આવો તો ખબર
પૈસા મોટા પાયે આલવા પડશે, એમને એમ ના થાય.
ભાઈ પૈસા આલવા પડશે.
કેટલા જોવે તમે કહો.
પૈસા મોટા પાયે આલવા પડે, ઓમ એક પેટી બે પેટી ના થાય.
કેટલા ચાલશે? 50 લાખ.
હા, 50 લાખ,
બરોબર છે, એક પેટી બે પેટી ના ચાલે,
50 લાખ.
ત્રણ ચાર શિફ્ટ સોળાવાની છે.
ભાઈ 5 લાખ.
હા, 50.
એ ના ચાલે.
એવો સાહેબ, મારી વાત સાંભળો.
હા,
21 રૂપિયા જોડે પડ્યા છે.
બીડી બંડલ આવશે.
બીડીનું બંડલ આવશે.
હેડ હેડ હેડ. હા, આઈએ આઈએ, ચી બાજુ આવવાનું?
આ પેલા ટેકરા ઉપર છે ને ઘર.
વાહ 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 વાહ, આયો આયો, 5 જ મિનિટમાં.
શું આવો.
લે, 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 લે.
5 લાખમાં હું લેવાનું છે?
ઓલા બીડી બંડલ હશે ને, 21 રૂપિયા છે.
તાણ.
સાહેબ હેડો, સાહેબ હેડો, 21 રૂપિયા આવશે.
હું 21 રૂપિયા ગેસે ના આવે ગાડીનું.
અલે હેડ ને તું, આપડે હેડ તો જવાનું છે.
ઉભા રહો, ઉભા રહો.
આ દેખાતું નહીં, દેખાતું નહીં એટલે હું તો કંટાળે.
એટલે હેડો કઈ યાર.
હા સાહેબ, હા સાહેબ. અને સાહેબ આવું થાય સાહેબ, ચંપલે ઊંધા પહેર્યા છે.
બીજી રાત છે.
હા ઠીક છે. હા દયા દયા દયા
હા, જ જગ્યા. દયા આયો. બોલ, હેડ કા આમ કેસ કર લડવા આવ્યો છે કે આ ગાડી ચલાવવા આવ્યો છે?
ગાડી આપણી છે, નવી લીધી.
અને હવે ચોથી આવી ગયો તું?
હેડો હેડજો.
મારા હારાના એક ચપ્પલ લાવવા પૈસા નહીં અને ગાડી લેવા એ ઓય લે એ ઓય
હું એ જ કહું છું ને. એ દયા, ઓ ચો જાય છે કણ? ઓ ભાઈ,
રિયઝ માર, રિયઝ માર, ફટાફટ રિયઝ માર. આઈ જા ઓય ઓય ઓય
ઓય જા, ઓય ઓય, બસ બસ.
ભાઈ, તમે ભણો છો જો. લો, હમણાં હાલ કેસ મળે મરી ગયો એટલી વાર.
અલે એ મરી નહીં ગયો.
તો
ઓ ઝાડ ઉપર જો,
અને ખોવાઈ ગયો તો
એ ઉપર ચડી ગયું છે.
અલા લોચો થયો છે.
આ કેસ જો, આ ઉપર ઉતારવાના મળી.
આ કે આ ઉપર આમ કીધું કોક મરી મરી ગયો છે તો પૈસા મળશે, આ શું મળશે?
એ ઓય
એ દયા, દયા,
આવું કરે.
દયા ઉપર ઉતારવા ચડે છે.
એ દયા ને તો એ છોકરા ને જો.
ભાઈ ઉતરલા.
ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. એ બેટા, ચોકેટ આપું, નેચે આય. બચ્ચાને એમ ઉતારવા એમ એમ થોડો ઉતરે બચ્ચો. શાંતિ રાખ.
તમા કરતા તો ડબલ ઓફર આલી તો નતો ઉતરતો.
અલ્યા
આ જો આવે છે.
અભિજીત, આ છોકરા ઉતારવા આપણા.
અલ્યા હું એ જ કહું છું ને, એ હું એ જ કહું છું ને.
આ જોજે, આ કેસ આવી છે આપણામાં.
આ કેસ કે આવી છે આપણા પાસે? હે,
આપણો C.I.D છે કે આપણો છોકરા રમાડવા વાળા છે?
હું એ જ કહું છું ને.
ઉતારો ને યાર, તમા પેલા ઓ છે યાર. ઓ my,
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, તમે ઉભો રહો, ઉભો રહો, ઉભો રે,
2 કલાક થી હું મટતો નતો ઉતરતો.
એ ચંદ્રા
હાલ ઉભો રે, શાંતિ રાખ,
અલે એ મને ઉતારો.
કૂદકો માર દે, કૂદકો માર દે દયા.
ઉભો રે, શાંતિ રાખો, શાંતિ રાખજો.
ના થાય. આ ગોરા, આ ગોરા.
આઈ જા.
આલુ બેટા, આલુ બેટા, ચોકેટ તારે ચોકેટ ખાવી છે ને તને આલુ બેટા. એ અડવા નહીં, અડવા નહીં, અડવા નહીં.
ઉતરતો નતો.
2 કલાકથી મત તો તું ઉતરતો કેમ નતો?
તને ખબર ના પડે, તને ખબર ના પડે બચ્ચાને કેવી રીતે ઉતારવા.
એ ઉભો રે.
એટલે મોમો શું હું? મારો હક થાય મારવાનો.
મોમો શું એવી રીતે મારવાના બચ્ચાને?
એ 2 કલાકથી મત તો તેમ ઉતરતો કેમ નતો?
તને ખબર ના પડે બચ્ચાની, ઓમ રે.
મોમો થો મો એનો.
અરે મોમો તો એવું છે, ઓમ સાઈડ બોલે.
C.I.D છે, બરોબર?
તો ગભરાવાનું નહીં તારે, કહેજે.
તમારું નામ બોલજો.
અમાર ચોકલેટ.
ચોકલેટ આલું બેટા.
હું નામ?
મોટા સાહેબ છે.
નોમ તો હશે ને કોઈ.
ઇન્ફસ્ટ દયા.
ઇન્સપ્લેન્ટર.
હા, દયા દયા.
ઇન્સપ્લેટર.
કોને જોઈને તો મને દયા આવે છે.
ઇન્સપ્લેટર.
સાહેબ મજા. એ છોકરા, વેકેશન પતી ગયું, નેહા ચાલુ થઈ ગઈ એટલે ઉપર ચડ્યો તો.
હા, વેકેશન પટી ગયું એટલે ઉપર ચડ્યો તો હવે ખબર પડી.
નેહાળ જવા માટે જ નતો ઉપર ચડી ગયો.
ભાઈ, તમે ચૂપચાપ રહો, હમણાં સમજાવજો. તમે વચમાં ના બોલતા.
હવે શાંતિથી નિહાળ જતો રહેજે હવે, બરોબર?
કાલથી.
કાલ તેને તો ઘેર મોકલી દઉં, મારે નહીં રાખ્યું.
એ બોલ.
આખા મહિનામાં 21 રૂપિયા મારા વાપરી કાઢ્યા.
અને ઉભો રે, શાંતિ રાખ.
બોલની યાર.
તારું પટ્યું, કાલે જતો રહેજે નિહાળ, બરોબર?
શું કીધું?
તું આય.
એ
હજી 32 રૂપિયા લેવાના છે મારે.
હા, બરોબર.
એટલે પેલા 21 રૂપિયા હું ઘેર જાઉં તારા અપ્પા પાસે લઉં હું.
એ. તારું કેસ પટી ગયું?
શાંતિ રાખ.
હા.
21 રૂપિયા.
21 રૂપિયા લો.
એના પત્તે લઈ લો.
21 રૂપિયા લે.
ફોન કને કરો તો?
ફોન કર્યો અમે સાહેબ આગળ દાદાગીરી કરે તું?
એના પત્તે લઈ લે તમે.
મારા સાહેબ આગળ દાદાગીરી કરે છે?
એડવાન્સ કરજો તમે.
દાદાગીરી કરે મારા સાહેબ આગળ?
હાથ તલાક ના કરો.
દાદા, મારા સાહેબ આગળ દાદા. જાઓ એટલે પૈસા આલ દેજો.
નહીં મારા જોડે.
પૈસા આલ દો ને યાર, મગજમારી કર્યા વગર તમે.
નહીં.
ઉભા રહો.
નેકળવાની કરો.
ઉભા રહો, ઉભા રહો.
અભિજીત, સાઈડમાં જા. પૈસા હાલવાથી નહીં હાલવા.
નેકળવાની કરો ને યાર તમે ત્રણ જણા.
હાલવા છે કે નહીં હાલવા પૈસા?
જો.
પૈસા હાલવા છે કે નહીં હાલવા?
એ આલુ છો બોલે.
હાલવા છે કે નહીં હાલવા પૈસા?
કેટલા આલુ બોલો, કેટલા આલુ?
21 રૂપિયા હાલ.
એક ને 15 રૂપિયા લો.
તું હાલ નહીં યાર.
હાલવા છે કે નહીં હાલવા?
ફોન રાખને પકડી યાર.
દયા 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 હાલતે હાલતે દયા હાલતે હાલતે દયા દયા.
મગજ બહુ ખરાબ છે.
એ પૈસા આલુ છું યાર, લઈને તો.
પૈસા હાલ, ખર્ચ જા.
અરે તું યોને માણસ છે કે મારો માણસ છે?
જતો રે, હેટ, પૈસા હાલ. હાલ દે, હેટ. હાલ દે.
મારા.
લે બીજા 24-25 રૂપિયા ચો જાય.
એ મારા.
એ જા.
આ છોકરાને ચોકલેટ ખાવા હાલવાના છે. ઓવો. હેડો.
પાછો આલજો મને પૈસા.
નહીં હાલવાના. હું કીધું બેટા?
એ આનો તો મૂકો, આનો હું ગંગા
તું ખાલી ઘેર પાછો.
લે ભાઈ.
ના ના, મારે નહીં જવું, લઈ લેજો એના ઘેર.
એ તો મોકલી દેજે કાલે, હેડ.
કાલે મોકલી દેજે તું, હેડ.
મોકલી ગયો, હેડ.
હેડો.
લઈ જાઓ.
હેડો સાહેબ.
હું તમારો હંગાત C.I.D માં.
લે લઈ જાઓ, બરાબર લઈ જાઓ. મારા હારા નાકા બધાને ધીભવા પડશે, એ મારા પોટલી મારતા હોય.
બસ.
બસ, બે જા. બસ, હેડો આપણે.
અભિજીત, મારો હવે મોટો કેસ નહીં
બોલીએ. કોઈ કેસ કોઈ હાથમાં આવે ને તો મજા આવે.
હવે તો ફોન આવે ને કોઈનું કેસ માટે, પેલા ચોખવટ કરી.
ચોખવટ કરી લેવાની.
પોણત નહીં કરો.
બરોબર.
આ ખાતર નહીં નાખો.
બરોબર.
આ છોકરો ઝાડ પર ઉપર ચડો તો
ઉતારવા નહીં જવાનું. બરોબર.
આવા કેસ જ નહીં કરે.
બરોબર.
પેલા ચોખવટ કરી લે. હું કે દયા?
સાચી વાત છે. સાચી વાત છે.
હા, એમ બોલ યાર, તું દયા છે. ના, જમીન ફાટી જાય.
સાચી વાત છે.
ફાટી જાય.
વાળો કેસ કોઈ આવતો નહીં.
સાહેબ, કેસ લોન તો મોટા મોટા લેજો, જેના ના લેતા હો.
નકર હું નહીં આવું.
મને કંટાળો. હા,
હું નહીં આવું, ચોખ્ખું કહું. કેસ લેવાનો તો મોટા કેસ લેવાના, નાના કેસમાં આપણે નહીં પડવાનું.
બહુ ગરમ થઈ જાય આ તો.
હા, શાંતિ રાખો સાહેબ, તમે શાંતિ રાખો.
બોલો બોલો, કોઈનો કોઈનો
કોણ આવ્યો સાહેબ? હો, કોકો?
આ પાછું ડાબડી મુઢાનો ફોન આવ્યો પેલો.
ઉપાડો ઉપાડો, નકર.
ઉપાડ તો મૂકો.
તું બોલતો નહીં, તું બે. હું છે લ્યા?
સાહેબ, ઓળખ્યું?
વાહ, બોલ જલ્દી.
તમે જો છો.
તારું કોમ બોલ ને યાર.
એ તારા ઘરમાં.
મારા ખેતરમાં આવો ફટાફટ.
નહીં આવું, રાખજે. મારો હારો આ કંટાળો દે.
કંટાળો દેતા તો કોણ જઈ રહ્યું એ?
આ પેલો યાર ખેતર વાળો.
પેલે પોંચ પોંચ બોલવા બોલાય તું એ?
વાહ.
અલે આ ડાબલી મુદાઈ તો બહુ ખરાબ છે.
જાઓ બોલો, જાઓ ઈકન જાઓ.
બોલો, પાછો આવે. હું કે છે? હું જઈ યાર તારા?
અરે, તમારે પોણત નહીં કરવી, કઈ બી નહીં કરો, તમે ફટાફટ મારા ખેતરમાં આવો.
એટલે નહીં આવું યાર, જજે, રાખજે ફોન.
એ શા આપો છે?
રાખી દેજે, રાખી દે ફોન, રાખી દે.
હા,
રાખી દે ભાઈ, કાઢી નાખ ને.
પણ હું તારા ઘરમાં બેહેલું જ રાખ.
લે, ફોન પૂરી નાખશે એક.
નહીં કરવું કોઈને વાત, કોઈથી વાત કરવી નહીં.
આ પાછો આવ્યો યાર.
ઉપાડો ઉપાડો ઉપાડો, હું કે છે?
બોલો.
ના ના, ઉપાડો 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 તમે.
લાવો લાવો, તમને ફોડું, હું ફોડી કાઢું.
ના,
ઉપાડો ઉપાડો.
એટલે મારા ખેતરમાં મર્ડર થઈ ગયું છે.
અરે દયા, દયા ઉભો રે, દયા.
એ ઉભો રે.
હું આવું મર્ડર જોઈ.
એનો મર્ડર થયું છે.
માણસનું.
હા, ફાઇનલ
માણસ ફાઇનલ ફાઇનલ.
નાટક મારે જેલમાં પૂરી દે, જેલમાં.
હા હા, મારે મમ્મી લાગ પડી છે.
હા, ફાઇનલ.
હા, ફાઇનલ યાર.
ખાતર માના આમ.
હા હા, બસ.
સો ફાઇનલ છે, સો ફાઇનલ છે. હેડો હેડો, ઉભો રે દયા, દયા ઉભો રે યાર.
પગ દુખે છે. એટલે મને લેવા તું ખરો.
અરે સાહેબ, સાહેબ તમને પેલા યાર, તમે આગળ થાઓ તો આમાં તમારે પાછળ થઈને. હેડો હેડો સાહેબ.
લે ઉપર લે, એના જ હાડકા દેખાય છે.
એને જ જોઈને મને દયા આવે છે.
હેડો.
અલા મને તો કોઈ દેખાતું નહીં લ્યા. અલા કોઈ દેખાતું નહીં મને,
બુધ્યું તો આ દયાના ચશ્મા છે, દેખાયું હવે?
કોઈ દેખાતું નહીં. હા, હવે દેખાણું.
લે લે તારા ચશ્મા અને હેડ ફટ. મોટો કેસ આવે, ફટાફટ હેડ કર, ફટાફટ હેડ કર. હેડ, આપણું મગજ હવે ગરમ થઈ ગયું છે.
મગજ ગરમ થઈ ગયો. દેવા દયા હેડ, દયા હેડ, દયા હેડ.
દયા.
આ ડાબલી મોટા ના જ ખેતર છે ને?
હવે દયા નહીં આવતો. દયા શું છે દયા?
આયરું ખેતર હતું?
આ ડાબલી મુઠાનું ખેતર છે. આ ડાબલી મુઠાનું.
લડો જલ્દી બતાવ. હેડો.
અલ્યા એ પણ ગોખલો દબાવશે કુ?
ના ના, હું લાશ પડી જાય બતાવું.
શાંતિ રાખ.
આ દયા આવે છે.
શાંતિ રાખ, એ શાંતિ રાખ. શાંતિ રાખ લ્યા.
બીજું જ કોઈ કેસ નહીં ને?
ના, બીજો કોઈ કેસ નહીં.
નકર આ દયાન મગજ જતું રહ્યું છે જો તારા ઉપર.
હા, બીજું કોઈ બી કેસ નહીં. લડો.
મર્ડર થયું છે ને?
મર્ડર મર્ડર યાર, પક્કે પાયે, પક્કે પાયે મર્ડર છે.
જોજો હા તો હેડો તાણે.
હેડો.
લે દયા, હેડો.
કદ્દુમન.
સાહેબ આ રીતે
કદ્દુમન નહીં. મારા સાહેબને ઉતરી નહીં કહેવાનું.
તું તારી કરતો ના, મર્યાદામાં રહેવાનું.
શું નામ છે? શું નામ છે પણ? કદ્દુમન નહીં, શું નામ છે તેનું?
પદ્યુમન.
પદ્યુમન.
હા, એ ઉતરી નામ લેવાનું.
હા.
ઓવો.
લે હેડો કે જલ્દી યાર. આ સાહેબ, શું કરો છો? કેલી ગોલો છો?
તને ના ખબર પડે.
બંધ રે દયા. અભિજીત, ઓ મોટો કેસ છે.
આ દયા ગાલથી ના લાતો મને, એને જોઈને મને દયા આવે છે.
તું જતો રહેજે ભાઈ.
અમુક કેસ નહીં બતાવતો તમારું.
એ આમ ના કરો.
નજર વાલો છો?
મરી ગયો.
બંધ ભાઈ, બોલતો નહીં
ખાટીયું મેં ખાજા, ખાટીયું ખાટીયું મેં ખાજા.
હું કઉ છું.
દારૂ પીધેલો છે ભાઈ, નહીં મરી ગયો.
શાંતિ રાખ.
સાહેબ કીધું.
મરી નહીં ગયો.
સાહેબ તું શક મૂછો. શાંતિ રાખ આય ના.
શાંતિ રાખો.
નકર ડિસ્પેન્સ કરી નાખે.
બોલો સાહેબ.
હું કરી નાખી સાહેબ?
ડિસ્પેન્સ.
એટલે હું આવા?
તને ના ખબર.
તમને ખબર ના પડે, તમે વચમાં ના બોલો ને યાર.
તમે ગવાલ લોકોને કોઈ ખબર ના પડે બે હોય એમના.
એટલે
બોલો સાહેબ.
કાતિલ મળી ગયો.
કયો કાતિલ છે?
આ જે બાજુમાં રહે છે ને એ.
એ જ? પકડી લાવશું સાહેબ, પકડી લાવ.
પકડી લાવ.
તમે તો શું કરો છો અહીંયા? ભજીયા ચાલશો તમે બી? હેડો અંગાત.
મારો નહીં, પેલો ભાઈ એ જશે.
લે હેડો અંગાત.
પે જા ને, પે જા, લાશના મોય પે જા. માથે પડેલો છે.
સાહેબ, એ તો કોઈ નહીં ઘેર તો.
કોઈ નહીં?
કોઈ કરતે કોઈ બચતું નહીં.
એવું છે?
હા.
શું કરશું બોલો?
હું કઉ છું ને. તપાસ કરશો આપણે બધા?
મરેલો પડ્યો હેડો ઘેર.
તપાસ કરવા જો સાહેબ.
અરે હવે આ ગોમમાં નોકરી નહીં કરવી.
તાળો મારેલું છે ઘરને. નહીં જ કરવી, એ સાચી વાત છે.
આ મજા નહીં આવતી યાર. એ દયા, બીજા ગોમમાં જતું રહેશું આપડે.
મક્કર ફુદે વાળો કોક.
હેડ આપડો અરજી રજી રાજીનામું આલ દેવાય છે.
બરોબર છે.
બીજી નોકરી પકડો, આ નોકરી ના ચાલે.
કેને અરજી આપવું છે? અરજી.
ગવા ના ખબર પડે યાર.
તમને ખબર ના પડે યાર, વચમાં ના બોલો ને યાર તમે.
જો હેડો.
મેં કીધું અરજી આપો છો તમે.
હેડો. હેડજો.
આ હું કરું?
મરી જાય તો દાટી માર.
તારે જમીનમાં ગાલીને દાસી ગોલ.
તાણા.
ઓ સાહેબ, આનો કોઈ કરો યાર સાહેબ, આનો કોઈ કરો.
ઉભો રે. કુની જમીનમાં પડ્યો છે?
મારી જમીનમાં પડ્યું.
એ દાટી ઘોસી ગાલ.
આ તો તે માર્યો છે. ઉભો રે.
દાટી ઘોસી
એ ઉભો રે, શાંતિ રાખ. કોની જમીનમાં પડ્યો છે?
મારી જમીનમાં પડી છે પણ કરો યાર.
હે? તો મર્ડર તે કર્યો, પકડી લે.
મી નહીં કર્યો યાર સાહેબ. એક તો બોલાવું છું તમારે.
પકડી લો. પકડી લો ને.
આના હવે જેલમાં જ નાખજો.
હા, જેલમાં જ નાખો.
મારા બક્કર બુધે શું?